How how છો દક્ષુભાઈ?
રોટલી બનાવું છું.
રોટલી બનાવીશો? હા. જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો સવારના થઈ ગયા છે 10. આપણે કામ કરીને નવરા થઈ ગયા છીએ, નાહી ધોઈને કમ્પ્લીટ ફ્રેશ મસ્ત તૈયાર થઈ ગયા છીએ. અને દક્ષુભાઈ જો પાછળ ઉતા છે, એને આપણે તૈયાર કરી દીધો છે. તો અત્યારે આપણે બ્લોગની શરૂઆત કરી છે, તો બન્યા રહેજો તમે આગળ બ્લોગમાં. અને અમારો વિડીયો તમને કેવો લાગે એ કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. બન્યા રહેજો આગળ. દક્ષુભાઈ જો અહીંયા હંતાઈ ગયા છે, આપણાથી દૂર ભાગીને વહી આવ્યા છે. હાવ હાવ હાવ. તો ઊભો રે, ઊભો રે, ઊભો રે. જો સાયકલ લીધી, જોયું? દક્ષુભાઈ જો અમારા રમકડે રમે છે. રમકડા બધા બહાર કાઢ્યા છે, વારાફરતી વારા ગોઠવે છે. એમ હોય? એમ ન હોય, સરખું ગયું. અહીંયા ઘોડો પડ્યો, અહીંયા વાંદરો પડ્યો, અહીંયા પોપટ પડ્યો. તોય તોફાની જો, તોફાન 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 નકરા. બપોરનો જમવાનો ટાઈમ થઈ ગયો છે અને દક્ષુભાઈ જો બાફેલા મગ ખાય છે, જે છે દક્ષુભાઈના ફેવરિટ. કા દક્ષુ, બાફેલા મગ મજા આવે ને ખાવાની? આપણી માટે છે મગનું શાક, ભાત, સંભારો અને રોટલી. અને દક્ષુભાઈ માટે નકરા બાફેલા મગ. કા ભાઈ? હાલો બધા જમવા. નહીં તો હાલો બધા જમવા. એને શું ખાવું છે દક્ષુભાઈ? શું છે એમાં? ઢોળ તો નહીં એલા, અમે તો ઢોકળા છે દક્ષુભાઈ હાટું. છે આલ્યો, ખાવ. ગોતી ગોતીને લે હે. કેમ કઈ એમાં નોખું નોખું હોય? ખાવ, મીઠું મીઠું છે. હો.
હા.
છો દક્ષુભાઈ?
રોટલી બનાવું છું.
રોટલી બનાવીશો? હા, દક્ષુભાઈ રોટલી બનાવે છે. શું કરો છો?
રોટલી બનાવું છું.
રોટલી બનાવીશો? જો તો દક્ષુભાઈ રોટલી બનાવે છે.
અને તું ખાવા બનાવું છું.
આ વાંદરા હાટું ખાવા બનાવીશો? હા, બનાવી નાખો, બનાવી નાખો. હાલો રોટલી. નો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી. મળશું કાલે નવા વ્લોગમાં. અને તમને અમારો વિડીયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને.